હેલો ફ્રેન્ડ્સ, Kathyavadi Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું butterscotch ice cream. Butterscotch ice cream બનાવવા માટે મેં અહીંયા લીધું છે 500 ગ્રામ દૂધ અને આઈસ્ક્રીમ બનાવવા માટેનું આ ફ્લેવર. તો 120 ગ્રામનું પેકેટ છે આ, અને આપણે 500 ગ્રામ સામે દૂધ લીધું છે. તો દૂધને તપેલીમાં કાઢી લીધું છે અને હવે આપણે ગરમ કરવા મૂકશું. દૂધ એકદમ ગરમ થઈ જાય અને ઉભરો આવી જાય પછી આપણે આ પેકેટ એમાં ઉમેરશું. તો હવે દૂધ ગરમ થઈ ગયું છે અને હવે પેકેટ એમાં ઉમેરી દઈશું. પેકેટને એડ કર્યા પછી આપણે સતત હલાવતા રહીશું, એટલે એમાં નાખેલી જે ખાંડ છે એ ઓગળી જાય અને નીચે ચોંટે નહીં, એ રીતે આપણે સતત હલાવશું એને. 2થી 3 મિનિટ સુધી દૂધને ઉકળવા દઈશું અને પછી મિલ્ક પાવડર અમે એડ કરીશું. 3 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે મિલ્ક પાવડર એડ કરીશું. વેનીલા એસેન્સ હોય તો પણ તમે આમાં નાખી શકો છો. પાવડરના ગાંઠા ન રહે એ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે એને ગેસ પરથી ઉતારી લઈશું. થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. 1 કલાક સુધી ઠંડુ થવા દઈશું. હવે એને એક ડબ્બામાં કાઢી લઈશું. તમારી પાસે પ્લાસ્ટિકનો ડબ્બો ના હોય તો તમે સ્ટીલના ડબ્બામાં પણ કાઢી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ સહેલાઈથી આપણો બટરસ્કોચ આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ જશે. 5થી 6 કલાક સુધી ફ્રીજમાં મૂકી દઈશું. હવે 5થી 6 કલાકમાં આપણો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ જશે. હવે 5થી 6 કલાક થઈ ગયા છે અને હવે આપણે ખોલીને ચેક કરશું. આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે હજી 1-2 કલાક મૂકશું અને આપણે ચોકલેટ ચિપ્સ ઉમેરશું એમાં. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે 2 કલાક પછી આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ બહાર જેવો સ્વાદમાં પણ અને દેખાવમાં પણ આઈસ્ક્રીમ હવે બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વ કરીશું.